જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું કે તમારું વોટર કાર્ડ, ચૂંટણી કાર્ડમાં મોબાઈલ નંબર લિંક કેવી રીતના કરવો અથવા લિંક કરેલો છે અથવા પુરાનો છે તો કેવી રીતના બદલવો. તો તમારે લિંક બદલવો હશે તો પણ બદલી કહેશો અને લિંક કરવો હશે તો પણ લિંક કરી કહેશો. તો ચાલો હું તમને બતાવું. એટલા માટે તમારે ગૂગલ ઓપન કરીને ગૂગલમાં તમારે લખવાનું રહેશે, સર્ચ કરવાનું રહેશે વોટર સર્વિસ પોર્ટલ. તો ਇਸ વેબસાઇટથી આપ ચૂંટણી કાર્ડને લગતા, વોટર કાર્ડને લગતા બધા કામ કરી શકો છો. તો દોસ્તો, આ ચેનલમાં નયા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો. દોસ્તો, ચાલો તો હું વોટર સર્વિસ પોર્ટલ સર્ચ કરી દઉં છું, તો તમને પહેલી વેબસાઇટ यहाँ પર જોવા મળશે, Election Commission of India voter. તો ચાલો હું તમને બતાવું કે આગળ એમાં તમારે કેવી રીતના. તો દોસ્તો, તમે નવું વોટર કાર્ડ બનાવવા માગતા હોય તો બનાવી શકો છો. તમારો કોઈ નંબર લિંક નથી અને પહેલી વખત લિંક કરવો છે, લિંક કરી શકો છો. મોબાઈલ નંબર બદલવો હોય તો બદલી શકો છો. કોઈ સુધારા વધારા પણ કરી શકો છો. કરેક્શન કરવું હોય તો કરી શકો છો. ચાલો, તો આમાં તમારે નયા હોય તો એકાઉન્ટ બનાવવાનું છે અને એકાઉન્ટ બનાવેલું છે, લોગિન કરવાનું છે. ચાલો, હું મોબાઈલ નંબર નાખીને આમાં લોગિન કરેલું, હું પહેલેથી જ એકાઉન્ટ બનાવેલું છે. તો ચાલો હું તમને લોગિન કરીને આગળનો પ્રોસેસ બતાવું. તો તમે તમારી વોટર સર્વિસ પોર્ટલ આખું ખુલી જશે. એમાં તમે તમારું એસઆઈનું ફોર્મ પણ ભરી શકો છો, તેનું સ્ટેટસ પણ, એસઆઈ ફોર્મ અપલોડ થયું ઓનલાઈન, તેનું સ્ટેટસ પણ ચેક કરી શકો છો. તો અહીંયા પર અહીંયા પર કરેક્શન ઓફ એન્ટ્રીઝ એનું ફોર્મ એટ જોવા મળશે, ફોર્મ નંબર આઠ. તો એના પર ક્લિક કરવાનું રહેશે અને એમાં તમારે સેલ્ફ, તમે તમારા માટે કરો છો કે બીજા માટે? તો ચલો હું સેલ્ફ પોતાના માટે કરું છું. તો તમારે આ પર સેલ્ફ પર ક્લિક કરીને તમારો આ પર ચૂંટણી કાર્ડનો નંબર ટાઈપ કરવાનો રહેશે, એપિક નંબર. તો ચાલો હું यहाँ પર મારો ચૂંટણી કાર્ડ નંબર નાખું તો મારું પૂરું यहाँ પર તમને સન બધું જોવા મળી રહેશે. વોટર કાર્ડનું બધું નામ, એપિક નંબર, જન્મ તારીખ બધું તમને જોવા મળી રહેશે. આ પર તમારે બીજો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે, એપ્લિકેશન ફોર્મમાં શિફ્ટિંગ બહુ સારી. ત્યાં પર તમારે નવું ચૂંટણી કાર્ડ ખોવાઈ ગયું છે, નવું મગાવવું તો મગાવી શકો છો, ફોટો બદલી શકો છો. તો ચાલો, તમારે કરેક્શન કરવાનું છે, મોબાઈલ નંબર બદલવાનો છે, તો બીજા નંબર ઓપ્શન પર ક્લિક કરીને નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ પર ક્લિક કરશો તો તમારે આ પર બીજું ઓપ્શન જોવા મળશે. તો ચાલો તમારે અહીંયા પર સ્ટેટ.